એલા હાલો હવે લઈ જાઓ, તારે દેજો માલ આવ્યો છે તરબૂચનો. એલા હજી હમણાં ખટારો ઉતાર્યો છે, પછી કેતા નહીં કે રવીનાબેન તમે અમને નથી દેતા, બાર ગામ રાજકોટ મોકલી દેશો ઠેઠ તરબૂચ. હા હા, જલ્દી લઈ જાઓ હાલો. અને હદા હેને હરખા વેચજો, તમને હદા સસ્તા ભાવમાં દઉં છું એટલે.
આટલા બધા તરબૂચ મારા ફેરવીટ છે હો.
આટલા બધા એટલે હજી ખટારો તારે દેજો ઉતાર્યો છે, ઝાડવેથી તોડીને ડાયરેક્ટ આવ્યા છે તરબૂચ.
ઓહો, મીઠાઈ છે ને?
અરે વાહ, જાઓ જે હાકરે ટૂંકી પડે એટલા મીઠા છે.
તો એકાદું ગોતી દ્યો હારું, 2-3 કિલાનું ફૂટબોલ જેવું.
2-3 કિલો કેટલા લઈ જવા છે તમારે?
એક જ લેવું છે, એકલા માણસને તો એક જ જોઈને.
પણ હું તમને ખબર હે જથ્થાબંધી જ વેચું છું, એક એક તરબૂચ વેચું તો થોડો આ તમે જોવો તો ખરા, મેં આ તરબૂચ વેચી વેચીને તમને ખબર છે 1.5 લાખનો ફોન લીધો છે.
એમ એ બધી કમાણી એમાં?
તો અરે ઈ તો જે કામ કરતા હોય ને એને જ ખબર હોય તેમાંથી કેટલી કમાણી હોય.
તો મારે તરબૂચ વેચવા જો. તો હારું એક ગોતી દ્યો, હાલો એક લેતો જાવ, પછી જો મજા આવે તો હું લઈ જઈશ પાછા જથ્થાબંધ.
એક મિનિટ મૂકો, હું ગોતી દઉં છું હો.
પણ હારું ગોતજો પાછું, મોરું ન ગોતતા.
આલ્યો.
એ હું તમે આમ આમ કર્યું ઉપડતુંય નથી.
એમ કઈ હોય? આ તમને ખબર હે, આ આગળ તમે નામ ન વાંચ્યું?
હું લઈ?
રવીના બેન તરબૂચ વાળા.
હા, રવીના બેન તરબૂચ વાળા ઈ હાસુ હો.
તો પછી
હા તો આ એક લેતો જાઉં. કેટલા દેવાના?
હો હા,
100 દેવાના. હવે તરબૂચમાં તર કાઢ નાખો તો શું રીએ?
એટલે
તરબૂચમાંથી તર કાઢ નાખો તો શું રીએ વાહે?
દૂધમાંથી તર કાઢવાની એ હાંભળો, તરબૂચમાંથી કેવી રીતના કાઢવાનું હોય?
હા તો તમે એકવાર સાંભળો તો ખરા, હું શું કહું એ.
હો
તરબૂચમાંથી તર કાઢ નાખો, વાહે શું વધ્યું?
ઓલા સમજાણું નહીં મને.
તરબૂચના કેટલા અક્ષર હોય? તરબૂચ.
હા
હવે માઈન તર કાઢ નાખો એટલે શું વધ્યું?
બૂચ.
હા તો હું જાઉં છું બૂચ મારીને.
મારો બેટો હવાર હવારમાં બૂચ મારીને વિયો ગયો. તું લઈ લઈને જાઈશ ક્યાં? આ બાજુ દેખાઈશ તો ખરા ને. એટલે હાલો ને લઈ જાવ ને, તમને હજાર કયું નહીં કહું છું. હવે એને થોડી ખબર છે કે એક ઢગલામાંથી એક ટાંકું તરબૂચ રહ્યું છે કે એમાં હું કોને ફેર પાડવાનો. એવું તો હું આમ છોકરા આ રખડતા ને એના ખવડાવી દે. આય હરી કે
લા પણ હું છે પણ હવે
એલા
ઊભો થા.
તરબૂચ લેવું હે મારે.
અરે તું
લા
મારી હાડી તો કાઢો.
પણ હું છે પણ તરબૂચ લેવા આવ્યા.
પણ તરબૂચ લેવા આવ્યા છે કે નથી અમે ચોર?
આ બાજુ આવો મેદાનમાં બે પેલા.
કેના સવો?
હે માણા વાલા માણા હોય એટલે કોણ છે?
કોના?
એ છોકરા કેના સવો?
હે હા,
માણાના.
તારા બાપાનું નામ શું છે?
મારા બાપા નામ.
ભૂપતભાઈ,
હા.
કેટલું લેવાનું છે તરબૂચ?
હું તમે જેટલા દ્યો એટલા લઈ લી.
હે હા
પૈસા જેટલા દે એટલા હું માંગીશ એટલા દે હો ને બી.
કેટલા જોઈએ ખાલી બોલો તમે.
હા, આ જો ફોન નું કવર લીધું.
કેટલા દા?
ઓય હા,
આ ચશ્મા જુઓ ખાલી.
એલા મારે ને ચશ્માને હું લેવા દેવા?
હા, કેટલા લેવા તરબૂચ આપણે?
હે બે લઈ લી, બે લઈ લી કા?
એ લ્યો, મેં તો કીધું હમણાં 10-15 હજાર ના લઈ જાય.
આ એટલા તમારા આ
વાત કરી.
હા
એટલા નો થાય 10-15 હજાર ના તરબૂચ.
તૈડો
આ તને ખબર હે, આ લાખ રૂપિયાની ગાડી ઉતારવાની છે મેં તરબૂચની.
કેટલા? જાવ જાવ, એટલા તરબૂચ કઈ લાખ રૂપિયાનો?
આ એટલા એટલે તારો ડખો આમ જો તું પેલા.
આમ જોતો ખરી છે વાં લગીન છે પણ હવે.
હા એ છે ઓ ઢોરો બહુ ઊંચો.
હા આમ તરબૂચ હાર હો, પણ આમ તો જો મારા માથા કરતા મોટા હે.
બે તરબૂચ
હે ને એના પૈસા એવડા મોટા હોય.
તૈડો કેટલા રૂપિયા છે તેના ભાવ?
આના 100 રૂપિયા છે.
100 રૂપિયા.
હા,
તો શું ભાવનું થયું તરબૂચ તે?
લા આ ખોટી દુકાન આવી ગયા લાગે આપણે.
હું ભાવનું હું ખોટી દુકાને આયા એટલી રેકડીઓમાં જેટલા તરબૂચ દેખાય ને હંધે મારા તરબૂચ છે.
અરે ઓલો હોના 2000 તો તરબૂચ દે.
હા
ઈ રેકડી વેચવાવાળા મારી પાસેથી હે નહીં તને ન ખબર હોય, ડિસ્કાઉન્ટમાં એને દેતી હોય એટલે.
તે અમને ડિસ્કાઉન્ટમાં દ્યો.
કેમ તું મારા માસીનો છોકરો છો?
હા તો ઈ તમારા માસીના છોકરા હે.
હા,
ઈ મારા કાયમિકના ગ્રાહક છે.
હા તમે કાંઈક ના ગ્રાહક થઈ જાવ.
અમે થઈ જાવું થઈ.
એમ તું કાયમિક તરબૂચ ખાઈશ?
હા કાયમ ખાય.
હા
વાંધો નહીં, મૂકી દે હેઠું. 50 રૂપિયા તને ગોતી દઉં રે.
કેટલા?
50 વાળું.
હા પણ બે ગોત દઈજો.
એટલે આ રાયડું નાખે કહી દે ને કે મારી મારી તો નાખી.
એ હાથામાં ઘોરાય
હેડું ઓછી નાખો.
અને મૂક. અવાજ તો એટલો જ રહે.
હા આવી છે, હાલો સોરી. તરબૂચ ગોત દો બે હો.
આ બાયુને સોરી નો કહેવાનું હોય હવે.
હું છે?
હે સોરી કઈ સોરી.
કાંઈ નહીં, એ તો અમારી વાતું છે, સોરી ગઈ.
હા
માર છે ક્યાંક સીધો રે.
આપણે ભાઈ સોરો આવ્યા હતા પણ હવે સોરાણા હે નહીં, હવે અહીંથી લેવા પૈસા તો હે નહીં એટલે હાલ ભાગી હવે.
એ હમણાં એકા એક, અરે હમણાં વાતમાં એક તરબૂચ કાઢી લઉં જો તું.
હાલે
આ કેટલા વાળું?
50 વાળું.
50 વાળું.
હા રે, બીજું ગોતી દઉં છું.
હાલો ને એક થઈ જાય જો.
હા
હા આપણે સારું છે ને, તું લઈને જા, હું પૈસા દઈને આવું હો. હમ બેન આ કેટલા ખાલી કરો તમે ગાડીઓ કાયમની?
કાયમિક નો એક ખટારો ખાલી થાય છે.
હા ઓડની કોના તરબૂચ એ કેટલા ના આવે?
તારે કેટલા લેવા છે?
હજી લેવા છે એ કેટલા ના આવે ખાલી તમે જોવો જઈને.
ઈ તરબૂચ રે ને
હા.
એના 100 નાય છે, 200 નાય છે, 300 નાય છે. મારા હાડા મફતમાં તરબૂચ લઈને વિયા ગયા. મને લાગે વાહે એક દરવાજો નખવી લેવો છે. કોઈ આ બાજુનો વ્યક્તિ ઓલી બાજુ નો જાય, ઓલી બાજુનો વ્યક્તિ આ બાજુ નો આવે. આમ નામ તો મારે ફરીમાં બે તરબૂચ વિયા ગયા. હવે ધ્યાન રાખવું જોઈએ, નકર આખો ઢગલો પૂરો થઈ જાય મારે. ખાનતા જરા પૈસા કમાવાના છે, આમાં થોડા કઈ સેવા કરવા બેઠી છું. હે ભગવાન,
એ જય માતાજી રવીના બેન.
લે આ લે, તમે આવ્યા રાધાબેન?
હા, તો
કેમ હમણાં દુબળા પડી ગયા એવું લાગે મને?
આ કામ જો ને તડકાનું આવે, તરબૂચ વેચવા પડે એમ હાલે એમ નથી.
કેમ તરબૂચ સારા વેચાય છે ને?
હા, બહુ હાલે છો તમારા તરબૂચ પણ મીઠા એવા છે.
અરે આપણે તમને ખબર છે પ્યોર નદીમાંથી મંગવી છે આ તરબૂચ.
આપણે એ તો વાત સાચી છે. આપણે બે રિક્ષા ભરવાની છે.
નદીના કાંઠ બે રિક્ષા ભરવાની છે તો પૈસા?
હા, બે ભરવાની છે. હું હમણાં પૈસા હું દઉં છું ને, અને ઓલા રિક્ષા ભરવા વાળા આવે છે મજૂરને મેં કહી દીધું છે, અને તમે કોન્ટ્રાક્ટ એને હું દઈ દઈશ એને, એટલે અહીંયા આવી જાય.
હા હા હાથી વાંધો નહીં, મારું એડ્રેસ દઈ જ દીજો, જુનાગઢ રોડ ઉપર રવીનાબેન તરબૂચ વાળા.
હા હા, આ જુનાગઢ રોડ ઉપર. હા હા, રેડી. હાલો હાલો, આમાં તમારા પૈસા હું નાખી દઈશ.
હા તો વાંધો નહીં, મારા નંબર તો છે જ તમારી પાસે.
હા હા, પૈસા હું નાખી દઈશ, તમારે જેટલા થાય ને એટલા મને.
મને લાગે આ તરબૂચ વેસી વેસીને કયો લીધો, 11 છે કે
હા, અરે ના ના, ઓલો નથી બહાર પડ્યો ઈ છે, મને નથી નામ આવડતું.
છે?
આપણે તરબૂચ વેચવામાં નજર છે.
હે મેં લીધો હતો, મેં તમને ખબર હે હમણાં જ 2 મહિના થયા આમ તો.
હા, એ હાલો ઠીક, મારે થણો મૂકીને આવી છું હો.
એ જાઓ જાઓ, નક્કો ઉપાડી જાય તરબૂચ.
તઈ હાલો દઈ દેજો હો ને, મારા તરબૂચ ખાલી થઈ ગયા છે હો.
હા હા હારું, હા એ આઈ જો, રામે રામ.
એ હાલો પાકું. એ હા.
હાઈસ પવન એકલા આવે, તરબૂચ વેસાતા નથી આમાંથી તો.
ઓહો હો હો હો, મેં આગેથી જોયું આ રીંગણું આવડું મોટું ક્યાં ઉગ્યું હે? મેં કીધું
ક્યાંય તબેલામાં રીંગણું ઉગે
તું એલી આવીને આવી રહી.
કા?
મેં આમ આગેથી જોઈને મેં તો આ હા આવડું મોટું રીંગણું કીધું તું કે આજ તો મેં ભરથું બનાવી નાખું. તો જોયું તું બેઠી હતી.
હે હું આયા તો હલવાણી
કાંઈ નહીં, આ તરબૂચ જોવા આવી, કેવાક તારા તરબૂચ વેચાય હે.
જોઈ લીધા?
ઓ ઓલું તરબૂચ તો જો તાર માથા જેવડું. ઓ હે,
એવું કઈ નહીં, નજર નાખવા આવી છો તું?
નજર નાખવા નથી આવી હું વિચાર.
કેમ તારી ટેટી વેચાતી નથી એટલે તું અહીં આવી?
અરે ગાંડી, ટેટી ટેટી વેચી જ તાઈ આવી તાર પાસે.
કેટલીક વેસાણી?
બધી વેચી નાખી આજ તો હાવ સસ્તા. ભાઈ એમાં અમુક ટોટી ઓલી પોચી પડી ગઈ હતી ને, જાવા દીધી હાવ સસ્તામાં.
આમ જો મારા તરબૂચ હજી હવારે જ ખટારો ખાલી કર્યો.
તા હું તને ઈ જ કહેવા આવી કે એકાદ બે ઘરે તરબૂચ લેતા જવા છે, તો મને બે હારા તરબૂચ કાઢી દે, મીઠા દેજે હો. હા, મને ખબર છે તારી, તું કેવી કંજૂસ હો ને ઈ. તને ઓળખું, હારી રીતે ઓળખું. હાલ હાલ હાલ,
એલી પાડોશીને હારા જ દેવાના હોય.
કાઢ હાલ, હારા તરબૂચ બે કાઢ, હારા દેજે.
કેટલા જણા ખાવા વાળા છો?
5 જણા હી ઘરમાં યાર, ઇન મીન ને તીન કોણ હોય બીજું? તને ખબર તો હે યાર, તોય તું પૂછ પૂછ કરે.
ધ્યાન રાખજે,
તને શું કહું, મારી પાસે કઈ એટલા બધા પૈસા ન લેતી, તને ખબર જ છે કે મને આ બધી વસ્તુ ખબર પડે. હા
એટલે પછી હું ટેટી લેવા આવીશ ને.
હા, મને ક્યાંક ગરાક સમજી ન તરબૂચ દેતી તું.
કેટલા 5 જણા છો ને?
હા, હારું મસ્તીનું હોય ને, આમ તાર માથાથી ને મોટું હોય ને એવું તરબૂચ દઈ દે.
હાલે પકડ.
એ બાપા, ને આ તો મારો વજન તો જો, તું મને હાથમાં પકડાવે છો.
એટલે તું ખાતી જા. આ કામ કરવાની ને કામ કરવાની બળતરામાં હે ને આમ તો હુકાતી જા સાવ.
આ મારા તરબૂચમાં એવું કંઈક નાખ ને કે તાર તરબૂચ ખાનું જાડી થઈ જાવ.
ના, તરબૂચ ખાઈને કોઈ જાડું ન થાય.
તું જ બાકી આઈફોન બાઈફોન એની માથે ટેટિયું વેચવા આવા સેમસંગ ના ડબલા વાપરી, વિવો ના.
હાલે, આ બે તરબૂચમાં તાર ઘર આખું ખાઈ જાહે.
આ બે ખાઈ જાય પણ ઉપાડીને કેમ જઈશ? કંઈક મને દે આવું.
તો તારા ખાઈ તારા ભરને ફોન કર.
ઈ નો આવે યાર, અત્યારે કામે હોય, તું સમજતી નથી યાર.
ઓહો હો, મને ખબર હે તારો વર હું કામ કરે છો.
એક કામ કર, હું આ તરબૂચ લઈ જાઉં, પૈસા પછી દઈ જઈશ. એમ એવું હોય તો આ તરબૂચ પકડા હે ને તો પૈસા હે ને ગીચામાં હે, ઈ કઢાવી.
હા જા. હા, ના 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 ભાઈ, જા ને તું જા.
તને ભરોસો હોય ને મારી ઉપર?
એટલે જા,
આ હાડી પહેરવા દેજે હો મને યાર,
આ લઈ જઈજે.
એકદમ રીંગણા જેવી લાગે છો બાકી.
હે તું જો ને હવે તું જાવ જાઉં તારે.
હા, હું શું કહેતી હતી, હજી એક આ તરબૂચ દઈ દે. દઈ આવતી હોય તો દઈ દે, બધું મૂકી દે માથે.
ના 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 ના, એટલે હજી ઉપાડીને એટલી બેવડી પડી ગઈ તો હાવ પડીને હેઠી ઢગલો થઈ જાય.
કાંઈ વાંધો નહીં, ત્યાંથી તો આમ રિક્ષા બિક્ષા બંધવી લઈશ.
હા તો બાંધી લે જા,
સારું હાલ તઈ, ધ્યાન રાખજે હો.
આઈ જે. હા હા, તું ધ્યાન રાખજે.
તરબૂચ ન વેચાય તો, તરબૂચ ન વેચાય ને તો ફોન કરજે મને, હું આવી જઈશ.
એમ તું વેસી દઈશ?
સારું હાલ.
હારું હેલ. હાઈસ, વેસાય છે થારું આજ નદીમાં.
આવો રવીના બેન, તમારા તરબૂચનો શું ભાવ હે?
કેટલા લઈ જવાના છે?
લઈ જવાના તો 5 મણ થાય.
5 મણ લઈ જવાના છે? તો આપણે વ્યવહારે જે ઈ છે ઈ જ લેવાનો હોય ભાવ.
આપણે વેચવાનો ધંધો કર્યો ને, ભાવની વધઘટ નથી થઈ ને કઈ?
કાંઈ વધઘટ નથી તમ તારે. જો ઓલી બાજુ રે ને ઓલી બાજુ ઢગલો, ઈ આખો લઈ જાઓ તમ તારે, જાઓ.
અત્યારે શું નવે નવ હા, ત્યાં થોડોક ભાવ ડીમ પડ્યો છો હવે, એટલે અહીંયા કંઈક વ્યાજ બી રાખતા જાવ થોડુંક.
હા હા, વ્યાજ બી તમ તાર દઈ દઈ. તમે ભૂપતભાઈ આપણા જૂના ગ્રાહક છો અને કાયમી અમારી પાસે તરબૂચ લઈ જાવ છો, એમાં હું નહીં આવે.
હા, એ તો ત્યાં હવે બાયું બહુ ઓછા ભાવમાં લેવા માંડ્યું, હવે સસ્તા બહુ માંગ.
હા હા, ના ના, વાંધો નહીં, વાંધો ભરાઈ લ્યો તમ તાર, જાઓ. તમે ટ્રેક્ટર લઈને આવ્યા, હું લઈને આવ્યા હો?
ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર હમણાં ટ્રેક્ટર તો આવે ને, મારે તો ત્યાં લઈ જવાના છે અત્યારે મારે.
અરે તમે જલ્દી લઈ જાઓ એટલે મારે ખૂણો ખાલી થાય, મારે ટ્રેક્ટર ભરાવાનું છે ત્યાંથી. હમણાં આવશે એટલે ખાલી કરવું છે.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલો ને એટલે ભલે હોય.
એ હા, આવી ગયું ને ટ્રેક્ટર. હા હા, આવું છું રહ્યો, વાજ ઉતારવાનું છે.